નમસ્કાર દર્શક મિત્રો, DM news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું મેઘા અગ્રાવત અને જોઈએ આજના સમાચાર. પાલનપુર ખાતે નિવાસી અધિક કલેક્ટર સીપી પટેલના અધ્યક્ષસ્થાને ચૌદમા રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણી કરાઈ. ભારતના ચૂંટણી પંચની સ્થાપના પચીસમી જાન્યુઆરી ઓગણીસો પચાસના રોજ થયેલ હોય દર વર્ષે આ દિવસને રાષ્ટ્રીય મતદાતા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. જે અંતર્ગત તારીખ પચીસમી જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ કલેક્ટર કચેરી પાલનપુર મુકામે નિવાસી અધિક કલેક્ટર સીપી પટેલના અધ્યક્ષસ્થાને ચૌદમા જિલ્લા કક્ષાના રાષ્ટ્રીય મતદાતા દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં બનાસકાંઠા જિલ્લામાં મતદાર નોંધણીમાં શ્રેષ્ઠ કામગીરી કરનાર અધિકારીઓ, કર્મચારીઓનું પ્રમાણપત્ર આપી સન્માન કરવામાં આવ્યું હતું અને નવા નોંધાયેલા મતદારોને મતદાન કાર્ડ આપવામાં આવ્યા હતા. આ પ્રસંગે નિવાસી અધિક કલેક્ટર રાષ્ટ્રીય મતદાતા દિવસની શુભેચ્છા પાઠવતા જણાવ્યું હતું કે ભારતીય બંધારણના ઘડવૈયાઓએ ભારતના નાગરિકોને કોઈપણ પ્રકારના ભેદભાવ સિવાય તમામને મતદાનના અધિકારો આપ્યા છે. તેમણે મતદારોને અપીલ કરતા કહ્યું હતું કે મતદારોએ પોતાનો સાચો મત વ્યક્ત કરવો જોઈએ અને તે માટે આગળ આવવું જોઈએ. તેમણે નવા નોંધાયેલા મતદારોને શુભકામનાઓ પાઠવતા કહ્યું કે આપણને જ્યારે બંધારણે મતદાનનો અધિકાર આપ્યો છે ત્યારે આવનારી તમામ ચૂંટણીઓમાં મતદાન કરી આપણી લોકશાહી વ્યવસ્થાને વધુ મજબૂત બનાવીએ. નિવાસી અધિક કલેક્ટર મતદાર નોંધણીમાં શ્રેષ્ઠ કામગીરી કરનાર અધિકારીઓ અને કર્મચારીઓને અભિનંદન પાઠવ્યા હતા. આ પ્રસંગે બનાસકાંઠા જિલ્લામાં શ્રેષ્ઠ મતદાર નોંધણી અધિકારી તરીકે કામગીરી કરનાર આઠ થરાદ વિધાનસભા મતદાર વિભાગના નાયબ કલેક્ટર તુષાર કે જાની, પંદર કાંકરેજ વિધાનસભા વિભાગમાં મદદનીશ નોંધણી અધિકારી તરીકે મામલતદાર બીજે દરજી, બાર પાલનપુર વિધાનસભા મતદાર વિભાગમાં સમાવિષ્ટ પ્રાંત કચેરી પાલનપુર ખાતે ફરજ બજાવતા નાયબ મામલતદાર હર્ષાબેન પ્રજાપતિ, આઠ થરાદ વિધાનસભાના મતદાર વિભાગમાં ફરજ બજાવતા બીએલઓ સુપરવાઇઝર ગણપતભાઈ આર જોશી, આઠ થરાદ વિધાનસભાના મતદાર વિભાગમાં સમાવેશ ભાગ નંબર એકસો સાત ડુવામાં બીએલઓ તરીકે ફરજ બજાવતા શિક્ષક કિરીટકુમાર કે પ્રજાપતિ, બાર પાલનપુર વિધાનસભા મતદાર વિભાગમાં ફરજ બજાવતા કેમ્પસ એમ્બેસેડર દિનેશભાઈ એન ચૌધરીનું નિવાસી અધિક કલેક્ટરના હસ્તે પ્રમાણપત્ર આપી સન્માન કરાયું. વધુમાં આ કાર્યક્રમમાં નિવાસી અધિક કલેક્ટર દ્વારા સેવા મતદારો તથા દિવ્યાંગ મતદારોનું વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ઉપસ્થિત સર્વે લોકોને હું ભારત છું વિષયક શોર્ટ ફિલ્મ દેખાડવામાં આવી હતી તથા લોકશાહી તંત્રમાં શ્રદ્ધા રાખી મુક્ત, ન્યાયી અને શાંતિપૂર્ણ ચૂંટણીઓમાં મતદાન કરવા અંગેની પ્રતિજ્ઞા લેવડાવવામાં આવી હતી. આ પ્રસંગે નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી એચ કે ગઢવી, થરાદ પ્રાંત અધિકારી તુષાર કે જાની, ચૂંટણી મામલતદાર એચસી સોલંકી, સીઆરપીએફના અધિકારીઓ સહિત વિવિધ કચેરીઓના અધિકારીઓ, કર્મચારીઓ અને મતદાતાઓ ઉપસ્થિત રહ્યા હતા.
હું દિવ્યાંગોના ડિસ્ટ્રિક્ટ આઇકોન હિમાંશી રાઠી આપ સૌને, જે સામાન્ય છે કે દિવ્યાંગ છે તે સૌને મત કરવા માટે અપીલ કરું છું અને આપણી નૈતિક ફરજ નિભાવવાનો સમય આવી ગયો છે. આપ સૌને હાથ જોડીને વિનંતી કરું છું કે આપ સૌ મત આપવા આવો અને પોતાની નૈતિક ફરજ બજાવો. Thank you.
હું ઠાકોર જીનાબેન મફાજી, પાલનપુરના રહેવાસી. હું તમામે તમામ મારા દિવ્યાંગોને નમ્ર વિનંતી કરીશ કે કોઈપણ સંજોગોમાં વોટિંગથી વંચિત ન રહે અને ગમે તે ચૂંટણી હોય ત્યારે મતદાન જરૂરથી કરીશ અને જરૂરથી બધા વિકલાંગોને ઉંમરલાયક હશે એમને બી મતદાન ભરપૂર કરાવીશ. એવા અને તમામે તમામ અત્યારે સરકારશ્રીની સુવિધાઓથી વિકલાંગ ઘરમાં બેઠા હશે તો પણ વ્હીલચેર દ્વારા બી એમને લાવી અને વધુમાં વધુ વોટિંગ થાય એવા પ્રયત્નશીલ હું ખૂબ જ પ્રયત્નો કરીશ. અને તમામ વિકલાંગો જે મારા ટ્રસ્ટમાં હશે એને મેસેજ પહોંચાડીશ કે કોઈ પણ વોટિંગથી વંચિત ન રહી જાય અને તમામને આ લોકસભા લોકસભાની ચૂંટણીમાં તમામે તમામ વધુ પડતું વોટિંગ થશે અને એવા હું પ્રયત્ન કરીશ.
ઉપલેટામાં પંચોતેરમાં પ્રજાસત્તાક દિને ધ્વજવંદન સહિતના યોજાનાર કાર્યક્રમોનું ફાઇનલ રિહર્સલ કરવામાં આવ્યું. રાજકોટ જિલ્લાના ઉપલેટામાં પંચોતેરમાં પ્રજાસત્તાક દિનની રાજ્ય કક્ષાની ઉજવણીનું તાલુકાનું ગ્રાઉન્ડ ખાતે ફાઇનલ રિહર્સલ કરવામાં આવ્યું હતું, જેમાં કલેક્ટર, જિલ્લા પોલીસ વડા સહિતના અધિકારીઓએ આ રિહર્સલનું નિરીક્ષણ કર્યું હતું. આ રિહર્સલમાં પોલીસ સહિતની એજન્સીઓએ શિસ્તબદ્ધ રીતે પરેડ કરી હતી. વિદ્યાર્થીઓ દ્વારા પણ રિહર્સલ કરવામાં આવ્યું હતું. આ રિહર્સલમાં પોલીસ સહિતના જવાનો પ્રજાસત્તાક દિનની પરેડમાં કોઈ કસર ન રહે તે રીતે જુસ્સાભેર પરેડ કરી હતી અને છવ્વીસમી જાન્યુઆરીએ થનાર પરેડમાં કદમતાલ મિલાવવા માટે એક અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો હતો. આ સાથે વિદ્યાર્થીઓમાં પણ અનેરો થનગનાટ જોવા મળી રહ્યો હતો. છવ્વીસમી જાન્યુઆરી ધ્વજવંદનનો સમગ્ર કાર્યક્રમ ગરિમામય અને સુચારુ રીતે યોજાય માટે કલેક્ટરે સંબંધિત અધિકારીઓ સાથે પરામર્શ કર્યો હતો. સાથે જ મંચ પરની બેઠક વ્યવસ્થા, આમંત્રિત મહાનુભાવોની બેઠક વ્યવસ્થા, પાર્કિંગ, પીવાના પાણી સહિતની વ્યવસ્થા માટે માર્ગદર્શન અને સૂચનાઓ આપી હતી. તેમજ તમામ વ્યવસ્થામાં કોઈ કચાસ ન રહે તે માટે ઉપલેટા શહેરમાં તેનું અગાઉ રિહર્સલ યોજી તડામાર તૈયારીઓ કરવામાં આવી હતી.
પચોતેરમો પ્રજાસત્તાક દિવસ આવી રહ્યો છે અને આની જિલ્લા કક્ષાની ઉજવણી ઉપલેટા ખાતે થઈ રહી છે. આના જ ભાગરૂપે આજે જે છે ફૂલ રિહર્સલનો કાર્યક્રમ હતો, જેમાં સ્ટાર્ટથી લગાવીને એન્ડ સુધી જે પૂરો આખો કાર્યક્રમ છે આનો મિનિટ ટુ મિનિટ રિહર્સલ કરવામાં આવ્યો છે. આ વખતે પોલીસની પરેડ સાથે સાથે ટેબ્લોનો પણ નિદર્શન પણ છે અને સાથે સાથે બહુ સારા સાંસ્કૃતિક કાર્યક્રમ પણ છે. આના જ લીધે જે છે અમારી અપીલ છે તમામ ઉપલેટાવાસીઓને અને તમામ જિલ્લા રાજકોટ જિલ્લાના તમામ જિલ્લાવાસીઓને કે જિલ્લા કક્ષાના કાર્યક્રમમાં વધારેથી વધારે જોડાય અને આપણા જે છે પ્રજાસત્તાક દિવસની ઉજવણીમાં આપણો બધાનો જે છે એક કાર્યક્રમ છે, આપણા બધાનો કાર્યક્રમ છે, તો આના લીધે બધા સાથે મળીને આને જે છે સફળ બનાવીએ. કાર્યક્રમની અધ્યક્ષતા માનનીય મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલ સાહેબની રહેશે. આના લીધે બધા આવો અને એક સાથે મળીને આપણે જે છે એક બહુ સારો કાર્યક્રમ.
ધાનેરા તાલુકાના વાલેર ધામે શ્રી સુંદરપુરી મહારાજની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે પરમ પૂજ્ય અનંત વિભૂષિત શ્રીમદ જગતગુરુ શંકરાચાર્ય સ્વામી વાસુદેવ સરસ્વતીજી મહારાજ ઉપસ્થિત રહ્યા અને સૌ ભક્તોને આશીર્વાદ આપ્યા હતા.
ધાનેરા તાલુકાના વાલેર ધામે વર્ષો જૂનું સુંદરપુરી મહારાજનું મંદિર આવેલું છે. આ મંદિરે દૂર દૂરથી લોકો દર્શન કરવા માટે સુંદરપુરી મહારાજના દર્શન કરી ધન્યતા અનુભવે છે. ત્યારે વાલેર ધામે છેલ્લા ચાર દિવસથી સુંદરપુરી મહારાજની પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે ભવ્ય આયોજન કરવામાં આવ્યું અને સુંદરપુરી મહારાજની પ્રાણ પ્રતિષ્ઠા યોજાઈ અને લાખોની સંખ્યામાં માઈ ભક્તો દર્શન કરવા ઉમટી પડ્યા હતા. ત્યારે આજના પાવન દિવસે મહાન સંતો અને રાજકીય આગેવાનો ધાનેરાના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ તેમજ ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળી તેમજ દિયોદરના પૂર્વ ધારાસભ્ય શિવાભાઈ ભુરિયા તેમજ બળવંતભાઈ બારોટ તેમજ રાજકીય આગેવાનો, સંત શિરોમણી અને લાખોની સંખ્યામાં ભક્તો દર્શન કરવા ઉમટ્યા અને પરમ પૂજ્ય શ્રીમદ જગતગુરુ શંકરાચાર્ય સ્વામી વાસુદેવ સરસ્વતીજી મહારાજે લાખો લોકોને દર્શન આપ્યા અને ભવ્ય શોભાયાત્રા નીકળી અને સૌ સંતોએ સ્વાગત કર્યું હતું અને સંતો મહંતોનું પણ સ્વાગત કરવામાં આવ્યું હતું અને શ્રીમદ જગતગુરુ શંકરાચાર્ય રામ મંદિર અયોધ્યાની વાત કરી અને ભક્તોને આશીર્વાદ આપ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું આયોજન વાલેર ધામ મઠના શ્રી સુખદેવપુરી મહારાજ દ્વારા ખૂબ જ સુંદર આયોજન કર્યું અને આ પ્રસંગે લાખો માઈ ભક્તોએ પ્રસાદ લીધો હતો અને શ્રી સુંદરપુરી મહારાજના પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે એકવીસ કુંડી હવનનું પણ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું.
राम मंदिर की प्रतिष्ठा मेरे सामने हुई है, माननीय मोदी जी ने किया है, मैं उसका साक्षी हूँ। मैं मंदिर के बाहर गुरु मंडप में बैठा था, मेरे सामने प्रतिष्ठा हुई है, मैं बहुत गौरव अनुभव कर रहा हूँ।
गुरु जी, पाँच सौ साल का विवाद था, फिर एक बार प्रधानमंत्री की ओर से ये समग्र प्रतिष्ठा का आयोजन हुआ, विरोधियों का भी कुछ सुर था, क्या कहना चाहोगे?
मैंने बता दिया है आपको, किसी विरोधी का विरोध वहाँ काम नहीं कर सका। हमारे हिंदू समाज इतना जागृत समय हुआ है तो वहाँ पर सब उपस्थित थे, सबने देखा अपने आंखों के सामने, और मैं तो गुरुमंडप में बैठा ही था, मेरे सामने माननीय मोदी जी ने भगवान की प्रतिष्ठा की। कुछ लोग कहते थे मोदी जी नहीं कर सकते, हमने कहा मोदी जी नहीं कर सकते तो दूसरा कौन है जो कर सकता है। मोदी जी ने प्रतिष्ठा की, मैं उसका साक्षी हूँ और मुझे बड़ी प्रसन्नता है। एक हमारे देश का प्रधानमंत्री कम से कम देशभक्त और राम भक्त तो निकला। आज तक स्वतंत्रता के बाद से कोई प्रधानमंत्री अयोध्या नहीं गया, कोई राम के सामने झुका नहीं। हमारा प्रधानमंत्री हमने आंखों से देखा, दो दो बार भगवान को दंडवत किया। हम आशीर्वाद देते हैं हमारे प्रधानमंत्री चिरायु हों और देश का संचालन बड़े ही प्यार से करें। हम सबके लिए वो सराहनीय हैं, हम उनके वंदना नहीं आशीर्वाद देते हैं कि वो चिरंजीवी हों, देश का कल्याण करें।
गुरु जी, वालेर पधारे हुए हैं, वो वालेर पधारे हुए, आप यहाँ पर पधारे हुए, क्या भक्तजनों को क्या संदेश देना चाहते हो?
मैंने दे दिया जो करना था।
એક અઠવાડિયાથી વાલેર ગામે સમગ્ર વિસ્તાર માટેનો એક ઐતિહાસિક પ્રસંગ કહેવાય એવા રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થયા પછી આ પહેલો પ્રસંગ અને આ વિસ્તાર માટે સૌથી મોટો અને ઐતિહાસિક પ્રસંગ, ધર્મનો પ્રસંગ આજે પરમ પૂજ્ય એક હજાર આઠ એવા અખાડાની જે પદવી પામ્યા છે એવા પરમ પૂજ્ય મહંત શ્રી એક હજાર આઠ સુખપુરી બાપજીએ આયોજનબદ્ધ અને સર્વ સમાજને સાથે રાખી અને આ વિસ્તાર માટે શ્રદ્ધાનું કેન્દ્ર એવું સુંદરપુરી બાપજીની પ્રાણ પ્રતિષ્ઠા, એકવીસ મહાકુંડી મહારુદ્ર યજ્ઞ અને ધર્મસભાનું ખૂબ મોટા પ્રમાણમાં આયોજન કરી અને એક ધર્મની ભાવના વિસ્તારની અંદર ખૂબ મોટા પ્રમાણમાં જાગે એ પ્રકારનું જ્યારે કામ કર્યું છે અને લગભગ પાંચ લાખ કરતાં પણ વધારે લોકોએ આનો પ્રસાદનો પણ લાભ લીધો, ધર્મનો પણ લાભ લીધો અને આ સેવાનો પણ લાભ લેવાનો આ વિસ્તાર માટે એક ઐતિહાસિક પ્રસંગ થયો છે. ત્યારે આ જગ્યા ઉપર બાપજીને, સમગ્ર ટ્રસ્ટીઓને અને સમગ્ર દાતાઓનો હું ખૂબ ખૂબ આભાર માનું છું અને અભિનંદન આપું છું કે જ્યારે રામ મંદિરની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા થઈ હોય અને એવા સમયે રામ રાજ્યની જ્યારે સ્થાપના થઈ છે અને આ અમૃતકાળના સમયની અંદર આવો ધર્મ માટેનો એક ઐતિહાસિક પ્રસંગ થયો છે, ત્યારે સૌ સેવકગણોએ આનો લાભ લઈ અને આ વિસ્તાર માટે ધર્મની ભાવના વધારે પ્રવલિત પ્રજ્વલિત થાય એ પ્રકારનું કામ આજે આ જગ્યા ઉપરથી થયું છે. અને આજના આજના પ્રસંગે આદિ શંકરાચાર્યજી કે જેમણે બાવીસમી તારીખે અયોધ્યાની અંદર પ્રાણ પ્રતિષ્ઠાની અંદર ભાગ લીધો છે અને નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે ગર્ભગૃહની અંદર પ્રાણ પ્રતિષ્ઠા કરી ત્યાં હાજરી આપી હતી, એવા શંકરાચાર્ય પણ સીધા ત્યાંથી પ્રાણ પ્રતિષ્ઠા કરીને પહેલા પ્રસંગની અંદર આવ્યા છે. એટલે આપણા વિસ્તારના અહોભાગ્ય કે જ્યારે રામ રાજ્યનો પ્રાણ પ્રતિષ્ઠા અભિષેક કરી અને સીધા આપણી ધર્મસભાની અંદર આવ્યા છે, ત્યારે હું એમના પણ નતચરણોમાં નતમસ્તક વંદન કરું છું અને સમગ્ર મારા વિસ્તાર ધાનેરાની પ્રજાનો પણ આભાર માનું છું. અને આદિ શંકરાચાર્યએ આ ધર્મસભાનો લાભ આપી આ વિસ્તારને પાવન પ્રસંગની અંદર ઉપસ્થિત રહ્યા અને ખૂબ મોટા પ્રમાણની અંદર સમગ્ર Gujarat અને સમગ્ર રાજસ્થાનની અંદરથી ખૂબ મોટા પ્રમાણમાં પરમ પૂજ્ય શંકરાચાર્યો, મહંતો, સાધુ, સંતો છેલ્લા ચાર દિવસથી આવી અને આ વિસ્તારને પાવન કરવાનું જે કામ કર્યું છે, ત્યારે આ વિસ્તારના સૌ સેવકગણોનો પણ આજના તબક્કે હું ખૂબ ખૂબ આભાર માનું.
કૃષિ શાખામાં પાસ થયેલ ચણાના સેમ્પલ પુરવઠા ગોડાઉનમાંથી સડેલ જીવાતવાળા ચણા સસ્તા અનાજની દુકાને વિતરણ. ભાભરમાં સસ્તા અનાજની દુકાનોમાં પુરવઠા ગોડાઉનમાંથી સડેલા ચણા આવતા લોકોમાં કચવાટ. પુરવઠા ગોડાઉનમાંથી સડેલા ચણા આવતા અનેક સવાલો ઉઠી રહ્યા છે અને ગોડાઉન મેનેજર હાજર ના હોય બારોબાર ગાડીઓમાં માલ પણ ભરાવવામાં આવે છે, એ પણ બંધ કેમેરા. મીડિયામાં અહેવાલો રજૂ કરવા છતાં તંત્ર કેમ ભર ઇરાદામાંથી જાગતું નથી એવું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે અને ધોળા દિવસે પણ ગોડાઉનની સ્ટ્રીટ લાઇટો ચાલુ જોવા મળી રહી છે. રાજ્ય સરકાર દ્વારા લોકોને પૂરતો પુરવઠો મળી રહે તેમજ અનાજ સારું મળી રહે તે માટે રાજ્ય સરકાર પ્રયત્નો કરી રહી છે. સરકાર દ્વારા અનેક નિયમો લાવી ગરીબોને પોતાના હકનો પૂરતા પ્રમાણમાં અનાજ મળી રહે તે માટે કટિબદ્ધ છે, ત્યારે ભાભરની સસ્તા અનાજની દુકાનોમાં અનેકવાર સડેલું અનાજ પુરવઠો પુરવઠા ગોડાઉનમાંથી આપવામાં આવે છે. ત્યારે આ વાતને સાબિત કરતો નમૂનો ભાભરમાં આ મહિનામાં જે રેશન કાર્ડ ધારકોને મળતો ચણાનો જથ્થો સડેલો તેમજ જીવાતવાળો આવતા ગરીબ તેમજ મધ્યમ વર્ગના લોકો માટે મજાક સમાન બન્યો છે. રેશન કાર્ડ ધારકોએ જણાવ્યું હતું કે અમારા જોડે મજાક થાય છે, અમારા હકનું અનાજ પણ સારું આવતું નથી. આવા સડેલ જીવાતવાળા ચણા કોઈ પણ પશુ ના ખાય તેવા ચણા કેવી રીતે ખાવા? સડેલ તેમજ જીવાતવાળા ચણા ભાભરની સસ્તા અનાજની દુકાનોમાં જોવા મળી રહ્યા છે. આ બાબતે દુકાનદારે જણાવ્યું હતું કે અમુક ચણાના કટ્ટા સારા આવ્યા છે તેમજ પચાસ ટકા જેટલા સડેલ તેમજ જીવાતવાળા આવેલા છે, જે ભાભરના પુરવઠા ગોડાઉનમાંથી એ જથ્થો આવેલ છે. આ બાબતે ભાભર પુરવઠા મામલતદારનો સંપર્ક કરતા જણાવ્યું હતું કે અમોએ પુરવઠા ગોડાઉન મેનેજરને જાણ કરેલ છે, દુકાનદારને આવા સડેલ ચણા વિતરણ ના કરવા જણાવ્યું છે. તેમજ ગોડાઉન મેનેજર ડીસી ઠાકોરનો સંપર્ક કરતા જણાવ્યું કે જે માલ આવે છે તે કૃષિ શાખામાં સેમ્પલ મૂકી સેમ્પલ પાસ થયા પછી વિતરણ થાય છે. ગત મહિને ચણા ત્રણસો છાસઠ કટ્ટા આવેલ તેનું સેમ્પલ પાસ થઈને જ વિતરણ કરેલ છે, છતાં કોઈ એકાદ કટ્ટુ ચણાનો કોઈ જથ્થો ખરાબ હોય તો બદલી આપવામાં બંધાયેલ છીએ. સવાલોના ઘેરામાં પુરવઠા ગોડાઉન ગત મહિને આવેલ ત્રણસો છાસઠ કટ્ટાનો ચણાનો જથ્થો જે કૃષિ વિભાગમાં પાસ થયેલ ચણા સડેલા તેમજ જીવાતવાળા ચણા જેવી રીતે નીકળ્યા પુરવઠા ગોડાઉન પર અનેક સવાલો ઉઠી રહ્યા છે.
આ ચણા કેવા હતા ઓલા હતા એ?
હા, ખરાબ ચણા છે, એકદમ ખરાબ, હાવ ખરાબ છે, નાખી દેવાના ચણા છે.
હમ
આ તો વસ્તી કેવી રીતે લે છે કોઈ ખબર પડતી નથી.
એટલે શું તકલીફ છે ચણામાં?
અરે ચણા હાવ હળી ગયેલા છે, ફેંકી દેવાના, લેવાના જ નહીં. આ જુઓ ને, આ જુઓ ને, ફેંકી દેવાના ચણા હાવ, આ નાખી દેવાના ચણા હાવ.
જીવાત છે બધી.
જીવાત છે બધી.
બધા ચણા ખરાબ જ છે.
બધા બધા પેલી ગાય હાકી બધું બધા ખરાબ છે. આ જુઓ તમે, જુઓ તમારા સામે છે ને.
લાખણી તાલુકામાં પીએમ પોષણ યોજના કેન્દ્ર સંચાલક કમ કુમ માટે અરજીઓ મંગાવાઈ. અરજીઓ મોડામાં મોડી તારીખ ત્રીસ એક બે હજાર ચોવીસ સુધીમાં કચેરી સમય સુધીમાં સ્વીકારવામાં આવશે. લાખણી તાલુકામાં પ્રાથમિક શાળા સણિયાલીપુરા કેન્દ્ર નંબર નવ્વાણું ગામ ધૂણસોલ અને પ્રાથમિક શાળા સરસ્વતી કેન્દ્ર નંબર એકસો આડત્રીસ ગામ ગણાતા ખાતે ખાલી પડેલ પીએમ પોષણ યોજનાના કેન્દ્ર ઉપર સંચાલક કમ કુમ ની તદ્દન હંગામી ધોરણે માસિક રૂપિયા ત્રણ હજારના ઉચ્ચક માનદ વેતનથી સન બે હજાર ત્રેવીસ ચોવીસના શૈક્ષણિક વર્ષ માટે અંશકાલીન સમય માટે સંચાલક કમકુમની જગ્યાની ભરવાની થાય છે. જેથી નીચે મુજબની લાયકાત ધરાવતા અને લાખણી તાલુકાના જે તે ગામના મૂળ રહેવાસી હોય તેવા ફક્ત સ્થાનિક ઉમેદવારો પાસેથી અરજી મંગાવવામાં આવે છે. અરજીપત્રક વિના મૂલ્યે અત્રેની કચેરીમાં શાખામાં રજાના દિવસો સિવાય કચેરી સમય દરમિયાન મળી શકશે. અરજીઓ મોડામાં મોડી તારીખ ત્રીસ એક બે હજાર ચોવીસ સુધીમાં કચેરી સમય સુધીમાં સ્વીકારવામાં આવશે. સંચાલક ક્રમકુમ માટે શૈક્ષણિક લાયકાત ઓછામાં ઓછી ધોરણ દસ પાસ જરૂરી છે. વધુ લાયકાતવાળા ઉમેદવારો ઉપલબ્ધ થશે તો ઓછી લાયકાતવાળા ઉમેદવારની અરજી રદ કરવામાં આવશે. અરજદારની ઉંમર જાહેરાતની તારીખે વીસ વર્ષથી ઓછી નહીં તેમજ સાઠ વર્ષથી વધુ ન હોવી જોઈએ. સ્થાનિક વિધવા, ત્યક્તા, વિકલાંગ મહિલાઓની અગ્રતા ક્રમ આપવામાં આવશે. અરજી સાથે નીચેના અધિકૃત પુરાવા રજૂ કરવાના રહેશે. ઉમેદવારની ઉંમર અંગે શાળા છોડ્યાના દાખલાની પ્રમાણિત નકલ, ઉમેદવારની શૈક્ષણિક લાયકાતની માર્કશીટની પ્રમાણિત નકલ, ઉમેદવારના ચૂંટણી ઓળખ કાર્ડની નકલ, જાતિનો દાખલો, ઉમેદવારના રેશન કાર્ડની નકલ, ઉમેદવાર સ્વતંત્ર અથવા સંયુક્ત ખાતે દુકાન, પ્લોટા, ખેતીની જમીન ધરાવતા હોય તો આધાર પુરાવાની નકલ રજૂ કરવી. ઉમેદવાર કોઈ ગુનામાં સંડોવાયેલ નથી કે કોઈ કોર્ટ કેસ ચાલતો નથી તે અંગે પોલીસ અધિકારીઓનો દાખલો, ઉમેદવારના તાજેતરના બે પાસપોર્ટ સાઇઝના ફોટા અરજીપત્રક સાથે આપવાના રહેશે એવું મામલતદાર લાખણીના અખબારી યાદીમાં જણાવ્યું છે. પાલનપુર રોટરી ક્લબ ખાતે ભાતીગળ પુસ્તક મેળાનો શુભારંભ કરાયો. પચીસ ઉપરાંત પ્રકાશનોના ઉત્તમ પુસ્તકો એક જ સ્થળ ચાલીસ ટકાના વળતરથી ખરીદી શકાશે. Shri Vivekanand Research and Training Institute Mandvi, Society for Fast Justice Palanpur, યુવા જાગૃતિ અભિયાન પાલનપુર, લોક નિકેતન પરિવાર રતનપુર, બનાસકાંઠા જિલ્લા અંધશ્રદ્ધા નિર્મૂલન સમિતિ પાલનપુર અને તથાગત એકેડમી પાલનપુરના સંયુક્ત ઉપક્રમે પચીસ જાન્યુઆરીથી અઠ્યાવીસ જાન્યુઆરી સુધી ચાલનાર ભાતીગળ પુસ્તક મેળાનું રોટરી ક્લબ લક્ષ્મણ ટેકરી પાલનપુર ખાતે શુભારંભ થયો છે. જેમાં આજે પાલનપુરની પુસ્તક પ્રેમી જનતાએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી પુસ્તકોની ખરીદી કરી હતી. જેમાં અલગ અલગ પચીસ ઉપરાંત પ્રકાશનોના ઉત્તમ પુસ્તકો એક જ સ્થળે એ પણ ચાલીસ ટકાના વળતર સાથે ઉપલબ્ધ કરાવવામાં આવ્યા છે. આ કાર્યક્રમના શુભારંભ કાર્યક્રમમાં અતિથિ વિશેષ તરીકે doctor Martand Hathi, doctor Pravin Patel, doctor Jagdish Barot, professor A T Sindhi, doctor Dinesh Dhanani, S B Thakor, doctor Ashwinkumar Kariya અને ગોરધનભાઈએ હાજરી આપી પુસ્તક મેળાને અનુલક્ષીને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. અઠ્યાવીસ જાન્યુઆરી સુધી ચાલનારા આ ભાતીગળ પુસ્તક મેળાનો લાભ લેવા પુસ્તક પ્રેમીઓને આયોજકો દ્વારા અપીલ કરાઈ છે. જિલ્લાના ખેડૂત આગેવાનો અને ખેડૂતો કલેક્ટર કચેરીએ પહોંચ્યા.
जनता का कर्जा माफ करो, हमारी मांगे पूरी करो, हमारी मांगे पूरी करो, जनता का कर्जा माफ करो।
કર્જમાંથી મુક્તિ આપવા માટે રજૂઆત કરાઈ. ખેડૂતોને કર્જમાંથી મુક્તિ આપવાના સૂત્રોચ્ચાર સાથે કચેરીએ પહોંચ્યા. જિલ્લાના ખેડૂતોએ કર્જમાંથી મુક્તિ મેળવવા માટે કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું. બેંકોના એજન્ટો ખેડૂતોને હેરાનગતિ કરતાના આક્ષેપો થયા. સાંસદ પરબત પટેલ પણ આગામી સત્રમાં કર્જ મુક્ત કરવા માટેનો મુદ્દો ઉછાળે તેવી ખેડૂતોની માંગ. કર્જ મુક્ત ભારત અભિયાનની ટીમે કલેક્ટરને રજૂઆત કરી.
મારું નામ પટેલ ભૂરાભાઈ માનાજી ટરુઆ.
બેંકની અંદરથી લોન લીધેલી હતી પાક ધિરાણ. અત્યારે એજન્ટો ખૂબ જ ત્રાસ આપી રહ્યા છે અને રાતે રાતના બાર બાર વાગે કોલિંગ કરે છે અને ખૂબ જ ત્રાસ આપે છે. એના માટે આ કર્જમુક્ત ભારત અભિયાનની અંદર લિંક મળી હતી, એમાંથી જોડાણ અને અત્યારે એનાથી બહુ રાહત છે. પણ છતાં આ બેંકોવાળા ખૂબ જ ત્રાસ આપે છે અને વ્યાજ પણ ડબલ લે છે, પાંચ પાંચ ટકા અને સાત સાત ટકાનું. એ ટાઈપે બધું ખૂબ જ ખેડૂતોને હેરાન કરે છે, એટલે આવેદનપત્ર આપવા આવ્યા હતા, એ બદલ આપ્યું.
આજે બનાસકાંઠા જિલ્લાની અંદર કર્જમુક્ત ભારત અભિયાન દ્વારા ધાર્મિક એકતા ટ્રસ્ટ શ્રી શાહનવાજ ચૌધરી ભારતીજી દ્વારા જે આખા દેશની અંદર કર્જમુક્ત ભારત અભિયાન ચાલી રહ્યું છે, લાખો લોકોને આત્મહત્યા કરતાં બચાવવાનો જે મારો પ્રયાસ થઈ રહ્યો છે, જેની અંદર બનાસકાંઠા જિલ્લામાં અત્યારે જે એનબીએફસી હોય, બેન્કો હોય કે રિકવરી એજન્ટો જે ગુંડા તત્વોને પાળી અને જે સામાન્ય લોકોને જે કાયદાનો ખબર ના હોય એ લોકો ઉપર ત્રાસ ગુજારીને આત્મહત્યા કરવા મજબૂર બનાવી રહ્યા છે. તો એના માટે જે મેં કલેક્ટર સાહેબ શ્રી પાલનપુર ખાતે આવેદનપત્ર આપ્યું છે કે આવા જે આરબીઆઈની ગાઈડલાઇન્સનું સતત ઉલ્લંઘન કરી રહ્યા છે એમને એ કાયદાનું પાલન કરાવવામાં આવે. સાથે સાથે અમે સાંસદ સભ્ય પરબતભાઈ પટેલને એક પણ આવેદનપત્ર આપ્યું છે અને કીધું છે કે જો ઉદ્યોગપતિઓનું દેવું લાખો કરોડો રૂપિયા માફ થતું હોય તો અહીંના જે ખેડૂતો છે, અહીંના જે વેપારીઓ છે, અહીંયા જે મધ્યમ વર્ગ, મજૂર વર્ગ છે, એને પણ એ જ કાયદા અનુસાર એને નિયમ લાભ મળવો જોઈએ. અને અત્યારે સત્ર ચાલુ થવા જઈ રહ્યું છે તો અમે આશા રાખીએ છીએ અને એની અંદર ઉલ્લેખ પણ કર્યો છે કે અહીંના જે પરબતભાઈ પટેલ જે સાંસદ સભ્યશ્રી છે એ સત્રની અંદર આ કરજા મુક્તિ અભિયાનને લોકોને દેવામાંથી મુક્ત કરવા માટેનો એક સાહસિક પગલું ભરે અને સદનની અંદર એને મુદ્દાને ઉછાળવામાં આવે તો જ ખરેખર આપણે જાણીશું કે આપણે વોટ આપી અને એક નીડર તરીકે એમને દિલ્હી મોકલ્યા છે, એ આપણા માટે કામ કરી રહ્યા છે, એ ઉદ્યોગપતિઓ માટે નથી કર્યા, એ પણ એક સાબિત થશે.
શ્રી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના ચેરમેન કમ કલેક્ટર વરુણકુમાર બરનવાલની પ્રેરક ઉપસ્થિતિમાં પોષી પૂનમના મેળાનો પ્રારંભ કરાયો. શક્તિપીઠ અંબાજી વિશ્વભરના શક્તિ ઉપાસકોની આસ્થાનું કેન્દ્ર છે. આજરોજ પોષ સુદ પૂનમ એટલે આદ્યશક્તિમાં જગદંબાનો પ્રાગટ્ય દિન નિમિત્તે શ્રી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના ચેરમેન કમ કલેક્ટર વરુણકુમાર બરનવાલની પ્રેરક ઉપસ્થિતિમાં પોષી પૂનમના મેળાને ખુલ્લો મુકાયો હતો. આ નિમિત્તે હજારોની સંખ્યામાં ભાવિક શ્રદ્ધાળુઓએ મા અંબાના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. મા અંબાના પ્રાગટ્ય ઉત્સવ નિમિત્તે આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ અને ધાર્મિક ઉત્સવ સેવા સમિતિ અંબાજી દ્વારા દર વર્ષે પોષી પૂનમ મહોત્સવનું આયોજન કરવામાં આવે છે, જે અંતર્ગત ચાલુ વર્ષે વિવિધ ધાર્મિક કાર્યક્રમોની ઉજવણી સાથે પોષી પૂનમની શ્રદ્ધાભેર ઉજવણી કરવામાં આવી હતી. જે અંતર્ગત અંબાજી મંદિરના ચાચર ચોકમાં મહાશક્તિ યજ્ઞ કરવામાં આવ્યો હતો, જેમાં પંચાવનથી વધારે યજમાનો યજ્ઞમાં આહુતિ આપવાનો લહાવો લીધો હતો. માતાજીના પ્રાગટ્ય દિવસના અનુસંધાને ધાર્મિક ઉત્સવ સેવા સમિતિ અંબાજીના સભ્યો દ્વારા ભવ્ય જ્યોત યાત્રા શોભાયાત્રા યોજાઈ હતી અને ગબ્બર ટોચ ઉપરથી જ્યોત લઈ અંબાજી મંદિરમાં લાવવામાં આવી હતી. ત્યારબાદ મંદિરના શક્તિદ્વારે આરતી કરવામાં આવી હતી. શક્તિદ્વારથી હાથી ઉપરમાં અંબાની શોભાયાત્રાની શરૂઆત કરી સમગ્ર અંબાજી નગરમાં પ્રસ્થાન કરવામાં આવી હતી.
શોભાયાત્રામાં પાંત્રીસ કરતાં વધુ ઝાંખીઓ, જેમાં વિવિધ પ્રકારના રથો જોડાયા હતા. તો શોભાયાત્રામાં એકવીસો કિલો સુખડીના પ્રસાદનું તેમજ ચાચર ચોકમાં બુંદીના પ્રસાદનું વિતરણ કરવામાં આવ્યું હતું. પોષ સુદ પૂનમને શાકંભરી પૂનમ તરીકે પણ ઓળખવામાં આવે છે, જે અંતર્ગત અંબાજી મંદિરમાં શાકોત્સવ, શાકભાજીનો અન્નકૂટ કરવામાં આવ્યો હતો. તેમજ ટ્રસ્ટ સંચાલિત અંબિકા ભોજનાલય ખાતે અંબિકા અન્નક્ષેત્રમાં માઈ ભક્તો માટે નિઃશુલ્ક મિષ્ટાન ભોજનની વ્યવસ્થા ઉપલબ્ધ કરાવવામાં આવી હતી. તો ચાચર ચોકમાં અંબાજીની શાળાઓના બાળકો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરવામાં આવ્યા હતા. મા અંબાના પ્રાગટ્ય દિવસનો ઉત્સવ માઈ ભક્તો ઘરે બેઠા પણ નિહાળી શકે એ માટે તમામ ધાર્મિક કાર્યક્રમોનું એલઈડી અને યુટ્યુબ ચેનલ મારફતે તેમજ ટ્રસ્ટના વિવિધ સોશિયલ મીડિયા પર જીવંત પ્રસારણ કરવામાં આવ્યું હતું.